ગુરુવારે રાત્રે આશરે દસ વાગ્યે વલસાડના પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક ગંભીર ઘટના સામે આવી હતી. સ્પર્શ વુમન્સ હોસ્પિટલ સામે ગેજ ઓઇલથી ભરેલા ટેન્કરને પાછળથી આવી રહેલા ટ્રકે જોરદાર ટક્કર મારતા ટેન્કરમાં મોટા પ્રમાણમાં લીકેજ થયું હતું. ટક્કર બાદ ટેન્કરમાંથી લગભગ ત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ ઓઇલ લીક થવા લાગતા સમગ્ર વિસ્તારમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. આગ ફાટવાની ભીતિ સર્જાતા પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને પોલીસ દ્વારા સુરત તરફ જતો હાઈવે બંધ કરાવી દેવામાં આવ્યો હતો અને ટેન્કરને ચંદ્રપુર બ્રિજ નીચે ગટર પાસે સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યું હતું. અકસ્માતની ગંભીરતાને જાણ મળતા પારડીના પીઆઈ જીઆર ગઢવી, પાલિકા પ્રમુખ ચેતન નાયકા અને પાલિકા સદસ્યો જિગ્નેશ માંગેલા તથા જિગ્નેશ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા. અધિકારીઓએ ટેન્કરને વધુ સુરક્ષિત સ્થળે ખસેડવા અને સ્થિતિને કાબૂમાં લેવા માટે તાત્કાલિક ચર્ચા કરી હતી. જ્વલનશીલ પ્રવાહી લીક થતું હોવાથી ફાયર બ્રિગેડને પણ તરત બોલાવવામાં આવી હતી. આગ લાગી શકે તેવી શક્યતા વચ્ચે ફાયર ટીમ સંપૂર્ણ તૈયારી સાથે પહોંચી હતી. ડ્રાઈવરના જણાવ્યા મુજબ ટેન્કરમાં ભરેલું પ્રવાહી ગેજ ઓઇલ હતું, જો કે તેમાંથી ડીઝલ અને કેમિકલ જેવી તીવ્ર ગંધ આવી રહી હતી. અંતે સંયુક્ત નિર્ણય અનુસાર ફાયર બ્રિગેડની સાથે ટેન્કરને પારડી જીઆઈડીસીના ખુલ્લા મેદાનમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યું હતું. આ ત્વરિત અને સમજદાર નિર્ણયથી વિસ્તારમાં રહેતા હજારો લોકોની સલામતી સુનિશ્ચિત કરવામાં આવી હતી. પારડી પોલીસ અને પાલિકા તંત્રની સતર્કતા અને સમયસર નિર્ણય લેવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના નાગરિક સુરક્ષામાં અધિકારીઓની જવાબદારી અને કટોકટીના સમયે તેમની તૈયારીનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
મારું નામ જિગ્નેશ પટેલ, પારડી નગરપાલિકા વોટર ચેરમેન છું. અમે આજે રાત્રે અમને અમારા પાલિકાના કર્મચારી અભિષેકભાઈનો કોલ આવ્યો કે આપણે ઓડિટોરિયમની સામે એક કન્ટેનરનું એક્સિડન્ટ થયું હતું અને એ કન્ટેનરમાં જ્વલનશીલ પદાર્થ એવું કેમિકલ હતું જે થોડું હાનિ પહોંચાડ્યું હતું. અને તાત્કાલિક અમે પ્રમુખનો કોન્ટેક્ટ કર્યો. પ્રમુખશ્રીને અમારા સ્થાનિક કોર્પોરેટર જિગ્નેશભાઈ માંગેલા સાથે આવ્યા અને અમારા પાલિકાને ફાયરની ટીમ આખી સાથે હતી અને ત્યાંથી અમે ફટાફટ કન્ટેનર કાઢીને વલ્લભ આશ્રમના બ્રિજ લઈ ગયા. પણ જ્યાં જોતા એવું લાગ્યું કે આ લીકેજ વધારે હતું, એટલે તાત્કાલિક અમે પીઆઈ સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને ત્યાંથી અમે એ કેમિકલને એક ખુલ્લી જગ્યામાં લાવીને મૂકી દીધું છે, જેથી કોઈ જાનહાની થઈ શકે એવું નથી. એટલે અમે વ્યવસ્થિત રીતે સાઈડ પર કરી દીધું છે. એમાં અમારી સાથે આખી ફાયરની ટીમ અને આ ઘણા પાર્ટીના કાર્યકરો સાથે સપોર્ટ મળ્યો હતો. પીએસ સાહેબનો બી ઘણો સપોર્ટ મળ્યો હતો. એટલે કે તો મોટી દુર્ઘટના થઈ એવું હતું, એટલે એમના ડ્રાઈવર જરા માહિતી મળી છે કે કેમિકલ હાનિ પહોંચાડે એવું હતું, જો આગ લાગી શકે તો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.